ખેરાલુ નાગરિક સહકારી બેંકનો સભાસદ સહકારિતા સમારોહ યોજાયો, જેમાં પાટણ સાંસદ ભરતસિંહ ડાભી મુખ્ય મહેમાન હતા. હરી દેસાઈ, બચુભાઈ શાહ, ડોક્ટર નટુભાઈ પટેલ, રામજીભાઈ ચૌધરી, મોગજીભાઈ પટેલ, નરેશભાઈ બારોટ, બાબુજી ઠાકોર, મોહબ્બતસિંહ ચૌહાણ, હાજી ફકીર મોહમ્મદ મેમણ, પવનભાઈ દેસાઈ, ગોવિંદભાઈ પ્રજાપતિ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો દીપ પ્રાગટ્ય, મહેમાનો અને ડિરેક્ટરોનું સન્માન, દસ સભાસદોને ગિફ્ટ અર્પણ કરાયા. આ સાથે ચેરમેન મુકેશભાઈ દેસાઈએ સ્વાગત કર્યું અને પ્રેમજીભાઈ દેસાઈ, નરેશભાઈ બારોટ, ભરતભાઈ સોનીએ બેંકની વિગતો આપી. હરિભાઈ દેસાઈએ બેંકના વિશ્વાસ અને પ્રગતિ પર ભાર મૂક્યો, તો ભરતસિંહ ડાભીએ બેંકના સકારાત્મક કાર્યોની પ્રશંસા કરી. ઇન્ચાર્જ મેનેજરે આભાર વિધિ કરી અને સૌએ સુરુચિ ભોજન લીધું. ત્યારે મુકેશ દેસાઈએ મીડિયાને વિગતો આપી.
સહકારી બેંક દ્વારા વર્તમાનમાં સરકાર દ્વારા સહકારના સો વર્ષની ઉજવણીનો કાર્યક્રમ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે. એના ભાગરૂપે આજે ખેરાલુ નાગરિક સહકારી બેંક પણ એ કાર્યક્રમ કરી રહી છે. પણ સાથે અમે એક એવો કાર્યક્રમ બનાવ્યો કે ભાઈ ત્રિવેણી સંગમ, ભૂતપૂર્વ ચેરમેનશ્રીઓ, ભૂતપૂર્વ ડિરેક્ટરશ્રીઓ, ભૂતપૂર્વ એમડીશ્રીઓ, આ બેંકના જૂના સભાસદો જે શરૂઆત બેંક સ્થાપના કરી ત્યારના એવા સભાસદોનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો. સાથે આ વર્ષે બેંક સભાસદોને ગિફ્ટ આપવા જઈ રહી છે, તો ગિફ્ટનો પણ શુભારંભ માનનીય અમારા એમપી સાહેબ અને દેસાઈ હરિભાઈના સાથે કરાવડાયો. આ કરવા પાછળનું કારણ માત્ર એટલું કે આ બેંકના સભાસદોને વિશ્વાસ ઊભો થાય કે આ બેંક રચનાત્મક કામ કરી અને બેંક આજે પ્રગતિ કરી રહી છે. તો એના ભાગરૂપે આજે અમે ચાલુ સાડી રિઝલ્ટ આપ્યું, બધાના ખાતામાં જમા પણ થઈ ગયું, મેસેજ દ્વારા મેસેજ પહોંચી ગયા. તો આવનારા દિવસમાં બેંક શું કામગીરી કરવા જઈ રહી છે એનું પણ આછો પાછો ખ્યાલ સભાસદો આપી શકાય. આ બેંક નાના નાના વ્યક્તિને ધિરાણ આપીને ખૂબ એમની આર્થિક મજબૂત થાય, આર્થિક પ્રગતિ થાય, ધંધામાં વિકાસ થાય એ પ્રકારની માનસિકતા સાથે આ બેંક આગળ વધી રહી છે. આ બેંક આપણા સૌની છે, સભાસદોના વિસ્તારની છે. અહીંયા સ્થાનિક બેંક હોવાના કારણે જે પણ સભાસદોની લોનદારોની અપેક્ષા હોય એ અપેક્ષા પૂર્ણ થાય અને નાના નાના માણસ ધિરાણ મળે. અને આ બેંકે એક અગાઉના જે કંઈ પ્રશ્નો બન્યા હતા એને ધ્યાનમાં રાખીને આજે આ બેંક દસ હજારનું પણ ધિરાણ કરે છે તો મોર્ગેજ લીધા વગર ધિરાણ કરતું નથી. એના પાછળ પાછળનો માત્ર એટલો જ આશય કે આ બેંક ભૂતકાળમાં જે પણ નુકસાન ભોગવ્યું હતું એ ફરી નુકસાન ન થાય અને બેંકની રિકવરી સંપૂર્ણ થાય એના માટે મોર્ગેજ ફરજિયાત છે. એટલે સભાસદો, ધિરાણકર્તાઓ અને ગ્રાહકો બધાને વિશ્વાસ મળે એના માટેની બેંક કામગીરી કરી છે.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, kheralu.